ઘર ઘરની ભવાઈ.
હેડ ફટાફટ પાવર આવી ગયો પાછું.
ગોવા કાકા પોટલી ઉપાડીને મારા ઘર આગળ થઈ નીકળ્યા, મારા બાપુ સેવા કાળા મેચ થઈ ગયા.
કાળા કાળા મેચ થઈ ગયા હતા, વાઢ્યાવી ને તો લોહી ના આવે એવું થયું તું.
ગોવા કાકા તમે મને ખાલી સપોર્ટ કરો, હું બતાવી દઉં યાર.
એટલે સંજ્યા પાવર તો પાણી તો નહીં આવ્યો.
નહીં આવે
બાબુભાઈ જોશે ને આપણે ઝઘડા નહીં કરવા પડે. મોટો ફોટ લાગે છે.
આ દાંતન તો આવ્યો. એ દાંતન લઈ જઈએ. હે,
એ શું કરો?
શું કરું છું?
શું કરો?
દાંતન લઉં છું. શું કરું છું તે?
દાંતણ નહીં લેવાનો, અહીંયા અમારી લેબડી છે, તમારે લેબડી રે ઈકનથી પાડો છો.
એટલે આ તો ગોવા ભાઈ નહીં છે, તારી તો થઈ ગઈ.
ગોવા કાકા કહી દો.
બાબુભાઈ આ બધું સંજાનું છે અને સંજો કે એ જ થ.
હોભળી લીધું, આ બધું સંજાનું છે. સંજો કે એમ તો
ઓહો ગોવા ભાઈ, કોને તમે શું ગોવા ચાટાડ્યો? ઈના થઈ ગયા. હે, સગરું છે ભાઈ.
નીકળો,
આમ તો તને મારા ઘેર લઈ જવાનો તો લ્યા, પણ અમુ તો તું મારા ઘેર ના આવતો, અમુ ના આવતો તું
નહીં આવું.
નહીં આવું તે. ચાલો મહેમાન થઈ ગઈ યોની લેબડીઓ.
સંજા મને તો બે જણા લડો ને એક મને ગીત યાદ આવી ગયું.
ક્યુ
તમે એક નંબરી બેટા 10 નંબરી, તમે એક નંબરી બેટા 10 નંબરી.
તારો ભા એક નંબરની 10 નંબરી કમી કીસે લ્યા? હે, એક નંબરની 10 નંબરી
તમે નીકળવાનું કરો સોના મોના,
નીકળીએ છે, તું ઘેર ના આવતો.
નહીં આવો મારી કમ્પાઉન્ડમાં તમારે નો એલાઉડ.
બાપો તો એક નંબરી ને બેટો તો 10 નંબરી નીકળ્યો. વાહ સંજા, લે હેડ પોણી આવ્યું આવ્યું આવ્યું.
આયો લાવ પાવડો લાવ.
લે
દાદાજી, જીજાજી તો હાવ બગડી ગયા છે.
હો બગડી ગયા, રેકતા રેકતા હશી. હા, તો હણો ભરીને દૂધ પીવા જોવે છે. એ ગોવાન તો ઘેર ભેંસો છે. હાસી બગડી ગયા. ઈવે ઈવી તો હતી લેબડી. હે, ગોવાની લેબડી હતી. બે દાદા લેવા દીધો હતો હલકો.
કાકા, પેલું દોમું ફાટ્યું, હું બોધી કાઢું. ફટાફટ ફટાફટ બોધી કાઢું.
જોજો મહેમાન, આપણને બતાવશે હલકો. હલકઈયો છેલ્લી કરે છે, હલકઈયો કરે છે. એ કર કર તું તાર કર. ઘરમાં આવું કર્યું હોય તો સારું તું. ખેતરમાં, પારકોના ખેતરમાં કરે છે, પારકોના ખેતરમાં મજૂરી.
બાપા એક નંબરી બેટા દસ નંબરી, બાપા એક નંબરી બેટા દસ નંબરી.
એ ગોવા, તારો ભા, તારો ભા બે નંબરી.
કાકા ફાટ્યું ફાટ્યું ફાટ્યું.
દોડ દોડ સંજય, દોડ દોડ દોડ. હજી તો એને ખોટા કરી રહ્યા છીએ.
મહેમાન, ખાલી ગોવા બેને એકલા લેબડા છે?
હા. ના.
આ પેલા બેને લેબડેથી પાડી ગયા દાંતણ. તને ના પાડી દો. ચા કરતો કેટલી ગરમ થઈ ગઈ, ચા કરતો કેટલી. આ પેલા ગોવા પાછા કીધી એનું છે બધું, એનું છે. હો લે આ દાદા.
હા, લાવ.
અને બ્રો પેલો આવે ને પેહા નહીં દેવાનો, પાણી નહીં પાવાની ને કોઈ કણે.
હા, કેમ, શું થયું પાછું? કઈ બબાલ થઈ તમારે?
પૂછો તમે ભૈલાને શું થયું તે.
બોલી, આ દાદાજી છે ને લેબડો કરવા ગયા ને આ દાંતણ, એટલે જીજાજી આમ આમ ધક્કો મારતા હતા, આમ આમ ધક્કો મારતા હતા.
ના કરે સંજય કોઈ દિવસ એવું ના.
હું ના કરે ધક્કા મારી મારીને જમીનું પોતાના ખેતરમાં એવું કરવા માંડ્યો.
બોલી,
લે આપણે દાંતા ના લેવા દીધો મને બે.
હું ખોટું બોલું? મેં રૂબરૂ જોયું છે ને. ને પાછા છે ને ઓય ઘેર કોમ નહીં કરતા ને તો એવા કુદીમ કુદીમ કોમ કરતા હતા ને પોણી વાળતા હતા.
હલકૈયો મને બતાતો બધું. અને આપણે લેગો તો જો
લેખાભાઈ તો ખેતરમાં ગયા.
લેગો ભાઈ ખેતરમાં ગયા, જમીન ગયા.
ના, જમવાનું બાકી છે. મને કે થોડી વારમાં આવું છું એમ કહીને ગયા.
હા ના હું જોઉં, હું એને બતાવી આ બધું વાળું વાળું નેક પેલી કમ્પ્લીટ કરે રાજી પોણી વળે પાછી ફાટમ ફાટા ના થાય. ચાલો હું જઈ આવું હાલ ખેતરમાં જઈને હાલ આવું હું.
તારે જમી લેવું તો જમી લે, નહીં તો બાપુજી સાથે જાય.
ના ના, જમવું છે.
પછી નીકળે ને પાણી ના પાતો પાછા પણ પેહા ના દેતો ને કે ખબર છે તમારી, તમારે જ નીકળવું પડશે પછી. ભાઈ
હા ઓલ્ડ મેન,
કેટલા આવ્યું ભાઈ?
આ પેલો ખૂણો પટાયો અને આમાં આ સાઈડ ચાલુ કરી.
હા કમ્પ્લીટ પેપર મેં કઈ નથી.
આવો એ સાઈડ તો પટાઈ.
આરિયા આમ નેક કરી દેવા છે, આમથી પાણી આમ આપણે આવતા.
અને હું કહું ઓલ્ડ મેન, પાવર કેટલા વાગે આવે છે?
હા આપણો રાતે આવશે પાવર 10 થી 11 વાગે.
રાતનો પાવર?
ઓ કાકા લાઈટ ચમ કાપ કાપ કરે?
આ કાર મોઢાનો મોઢો જોવો નહીં તો હજી આવ્યા છે કોણ
હા, આગેથી ફોલ્ટ લાગે એવું લાગે છે. હેડ કાલે વારસી.
કાકા કોમ કરે આપણું.
બરો કે એ લેગા સોનો મોનો ચોક નોકરી ધંધે વળી જા, કોમ કરાયામાં હા ગાડી નાખ્યા ડોહો. મારો અનુભવ છે.
ગોવા ભાઈ હું કશું બોલે છું? હા આ જોડેથી ઝઘડો કરવા આવે છે, તારું મોઢું જોવા માંગતો નહીં હું.
તે હું એ તને તમારું મોઢું જોવા નહીં માંગતો. તમે તો મારા બાપ છો કે દુશ્મન?
દુશ્મન છું દુશ્મન. બોલ શું કરવું છે?
હું એ તને તમારો દુશ્મન છું, દુશ્મન.
બીજોની મજૂરી કરે તો તાર આ રીતના જો કે મજૂરી કરે છે.
બુઆ કાકા, મારે એક ગીત ગાવું છે.
ગઈ ના સંજય, ગીત ગઈ ના તાર.
છોડી દેજો શેઠાય અમારા, ગજ નહીં વાગે તમારા.
એટલે આ શેઠા તારા છે? આ મજૂરી કરી કરી મરી ગયો છું હું, આના બધું વસાયું છે. હેડો જી.
હેડ સંજય, હેડ હેડ. શાંતિથી ઊંઘજે. 5 વાગે કાલે સવારે 10 વાગે પાવર આવશે. હેડ.
કાલ આવી.
હાલ સમજી.
એક આપણે કામ કરી લઈએ. આપણે રાતી પોણી વર્ષ આખી રાતનો ઉજાગરો કરવો પડશે. આ જો કે પેલો હલકાઈ ગયો, હલકો હલકાઈ કરે છે મારા ઉપર. આયા છો કે હલકાઈ બધા બા કામ કરો.
સંજાને જ સુખ છે, મારે તો હોય તો દુઃખ છે.
આખી આમ ને કરજો કે ભાઈ. હા, કોઈ આયા છે કે મને બતાવવા આવે છે, હલકઈયો કરવા આવે કે ખેતરમાં.
બુઆ કાકા, હું વાળી દઉં.
સંજય તવી એ વેગી દેજો દુસરા આવે.
આવો. તવી મેકલું યાર.
ઓહો,
ઉભા રહો, પેલી તવી મૂકી. બુઆ કાકા, મૂકી દીધી. લાવો તે લાવો. બુઆ કાકા, થાળ તો ધો.
અમે તો આવું જ રચીત કાયમ આવું જ.
હા.
લોટો પોણે.
બુઆ કાકા, હાથ તો ધો.
આમાં હેતર મોની આ છો ટાઈમ છે આપણા પાસે. ફટાફટ અમે તો કાયમ આય તો લેખો આ બાજુ બેઠો, અમે ફટાફટ બની દઉં ફોન નાખો. અમે તેલ બેલ કશું નહીં હમણાં. તમે જો હમણાં હાલ.
બુઆ કાકા, ઉભા રહો, વેલણ લાવો.
બસ, વેલણ મેલણની જરૂર નહીં.
હા, ચમ?
ના,
બુઆ કાકા, તો ઘઉંનો લોટ નહીં?
એ તો અમે તો કદી વેલણ વાપરી જ નહીં.
હા,
કદી વેલણ બેલણ કશું નહીં. તું જો હમણાં સંજય, ઘડી વારમાં રોટલા થઈ જતો હમણાં કદી તારા બૈરાના હાથમાં નહીં ખાતા ને એવા ખે ખુશ થઈ જતું. જો હમણાં
બુઆ કાકા, લોટ તો કાળો મેચ થઈ ગયો.
આ કાળો મેચ થઈ ગયો ને લોટ, એનો તો સ્વાદ આવશે. તું જો હમણાં સંજય, એ કદી નહીં ખાધું એ તારા બહેરે કદી આવું નહીં ખવડાવ્યું.
હા,
તું એક ફરક ખે ને એટલે ખુશ થઈ ગઈ.
આવા રોટલા ખાવા પડશે મારે.
ગોગા સાંભળી લાવ.
ના ના, આવો આપણે મેકી દઈએ. લે ખાઈ લે, લે કટકો પડી ગયો છે.
ગોગા કાકા કેવા રોટલા બનાવ પડીએ જોઈ.
સંજય, અમે લેગો બે આવું જ કાયમ ખાઈએ છીએ.
ગોગા કાચો થોડો.
તું ખાઈ જો, આ તો ગોવા કાકાના રોટલા છે. એક ટંક ખાવું ને એટલે રાતે ભૂખ જ નહીં લાગે. એક ફળ ખાઈ લે, મસ્ત મેઠા છે.
આવું હનુ ભાવશે ખાવાનું.
અરે શેમ રોવા માંડ્યો સંજય?
ગોગા કાકા, મારે બૈરું છે અને તમે રોટલા કરો, મને આમ નહીં જોયું નહીં જતું.
શેમ નહીં ખાવ?
લેણો તમે હેડજો,
શોકર જવું છે?
મારે બૈરું લઈ આવીએ હોય રોટલા કરવાનો.
એટલે આના ખાવાનું
એ પછી એ તો મારે બૈરું બનાવશે.
ત્યાં તારી વાને તો.
ઉતાર દો.
અને સંજય, બાબુલાલ તાર બૈરી નહીં મેકલ્યું તો?
ના ચમ મોકલું, મારું બૈરું છે. આવા રોટલા ખવાતા છે ટાયર જેવા ટાયર જેવા.
સંજય, રોટલા તો કમ્પ્લીટ છે. હા, કમ્પ્લીટ જ છે ને યાર. અમે કાયમ આવું જ ખાઈએ છીએ ને લેગોન બે. તારી વન કોણ ખવડાવે છે?
ખાસી તમાર જેવા લેગોન બે જણા રોટલા કરી. હું તો ના ખાઉં. લેડો.
સંજય, હું મારા રોટલા ખરાબ હતા?
હા ગોગા, રોટલા હારા જ હતા, પણ મારે બૈરું છે ને તમને લે તકલીફ આલું કયો.
એ વાત સાચી છે.
અને મારે બૈરું આવી જાય ને તો રોટલીઓ મસ્ત બનાવે, કુણી કુણી મખણ જેવી.
સંજય ભાઈ, 15-20 જેવી રોટલીઓ પાછો મૂકો પાતરી પાતરી તો.
તમે તાર 25 રોટલીઓ ખાઈ જજો, છતાં બૈરું લે પૂછે મરું પડે. આ હાથ તો જોવા તા.
આ તો સંજય, અમાર તો સાલું અમે તો લેગો દેતા તે કોઈ કોમ આવે તો ખાઈ તાર હેડ ભાઈ, તો ધોવાય તો મેલે ધોવાય રે કે મેલવાય રે પટલે તો તમે હેતરમાં અમે લેગો બે કાયમ આવું જ ખાઈએ છીએ. બાબુલાલ મેકલજી તો ખરા કે?
ના સમ મોકલું, બૈરું મારું છે ને થોડા ના મોકલું.
હેલો, જા ખેતરમાં જા ને બાપુજીને ને લેગાભાઈને જમવા બોલાવતા આવ.
હા બોની, હું તો નહીં જતો, એમને ભૂખ લાગશે તો આવશી.
કેમ? એટલે આવું બધું બોલતા ક્યાંથી શીખ્યો હે તું? નાના મોઢે આજે બોલ્યો બોલ્યો, જો ફરી વાર બોલીશ ને તો માર પડશે. જા બોલાવતા આવ. જમવાનું પીરસું પછી હું.
અરે બુની, પેલા આયા, પેલા આયા.
કોણ આવ્યું? તારા જીજુ છે. શું પેલા આવ્યા પેલા આવ્યા કરી રહ્યો છે?
દાદાજી એવું કીધું તું કોઈ નહીં આવવા દેવાનું, આવે એટલે મેલજો.
શું કીધું? એમનું ઘર છે, હવે આવે તો ખરા ને.
શું છે? હા, બાપાના વાદે ચડતા નહીં ને કે ખોવાઈ જાવ વરાગ્યું.
કેમ ગોવા કાકા લોટવાળા હાથે આવ્યા છો?
રોટલા કરતા કરતા આયા, તને લેવા આયા છીએ લેટ.
કેમ આવ્યા છો?
તને લેવા આયા છીએ લેટ.
નહીં.
હું ગોવા કાકા ઘેર એકલો રહું, તું હોય રોય હારું લાગે? વસ્તી હું વાતો કરે?
આ તો ભલે ને વાતો કરતી હોય, તારું જ ઘર છે ને, આવી જા તું પાછું.
ના, મારા એ કે નહીં આ ભૂલે ઈ કર.
હું તો નહીં આવવાની.
એ ગોવા કાકો બાપડાને તકલીફ પડે છે રોટલા કરતા.
અત્યાર સુધી તો ગોવા કાકા જાતે જ રોટલા કર્યા છે ને, તને તકલીફ પડે છે એમ કે?
લે હેડ તું.
ના, હું નહીં આવવાની.
લે હેડ કે.
ના.
લે લેવા આવ્યો છું.
આ તો પણ મારે નથી આવવું, તારે રહેવું તો અહીંયા આવી જા પાછો. કોણ બોલે છે તને?
ના, મારા ઘરમાં તો હું નહીં આવું.
ઠીક છે. ના ના, હું તો નહીં આવવાની.
લે હેડ. લે હેડ કે પછી.
એટલે તે શું કહ્યું તું કે આ ઘરમાં તું નહીં આવવાનો?
લે નહીં આવું, લે હેડ.
ના, મારે નથી આવવું.
લે હેડ. એ લે તું હેડ કે. લે હેડ કે યાર, કો કાકો રોટલા બનાવું ટાયર જેવા ને ટાયર જેવા. તા ભલે ટાયર જેવા જાડા ને જાડા બનાવતા એ ખાઈ લઉં, પણ હાથે નહીં ધોતા કાળા મેશ રોટલા બનાવું. હેડ કે.
બરાબર છે, ખાઈ લો.
હેડ કે.
હું તો નહીં આવવાની.
એ હેડ કે લે.
નહીં આવવાની હું તો.
એ ગોવા કાકા કોક કયો કે.
રોટલી બનાવીને અહીંથી મોકલું, ખાઈ લેજે.
ચાલો તમે 25 રોટલીઓ ખવડાય મસ્ત.
લડકી બાઈ હેડકી.
ના રે, આ છે મારું ઘર, હું ત્યાં શું કામ આવું?
તેઓ તારે ફક્ત અમારું અધ્યાય છે બસ.
આ તો અહીંયા બી મારે ફક્ત રાંધવાનું જ છે.
કે તારા ઘેરથી છે ને.
હેડ કે લખો.
હું તો નહીં આવવાની, તું આવી જાય અહીંયા.
મારે નહીં આપવું હોય કણ.
અમારે તો લેગાભાઈ સારા છે, બિચારા કેટલું કામ કરાવે છે બાપુજીને.
ગોવા કાકા હું નહીં કરાવતો તમે કામ.
બાપરો આવ્યો તો આનો એક ઘડી વાર બેઠો નહીં.
ચાંદની પોટલી ઉપરાય કેટલું કામ કરાવું પૂછો. લે હેડ કે.
ના, હું તો નહીં આવવાની.
એટલે તારે નહીં આપવું નહીં?
ના તો પાડ્યું, કેટલી વાર કહું.
એટલે તારે નહીં આપવું ને?
અરે નથી આવવું.
પસ્તાય હો.
પસ્તાવું તો એમ છું અહીંયા આવીને.
તું હોય રોય હું તો કર રહું, વસ્તી હું વાતો કરીએ એના કરતી હેડ.
કઈ વાંધો નહીં, મારે કેમ વાતો સાંભળવા જવું છે?
એટલે પછી મજા નહીં આવે વરગજી.
બાપુજી ઘરે નથી, બાપુજીને પૂછ્યા વિના હું ક્યાંય ના જાઉં.
એટલે તું હું તારો ઘરવાળો નહીં નહીં તારા કરી મારા બાપાની રજા લેવાની કે મારી રજા લેવાની?
રજા તો કોઈની નથી લેવાની.
લે હેડ તાર. ઊભી થા.
મારે નથી આવવું.
મારા ઘરમાં આવવાની મનાઈ છે ને કે લઈ જાઉં હમણાં હાલ ખેંચી. ગોકા કોક કયો.
અમે સંજય તારી બાઈ છે ને મારે કોઈ વધારે તો ના કહેવાય કે.
તો તમે લેગાભાઈને લઈ જાઓ, સંજયને મૂકતા જાઓ.
ના તું હેડ, મારો હોય નહીં આવવું હોય, રહેવું જ નહીં મારે.
ઓલ્ડ મેન, થોડો ટેકો તો કરાવો.
અમે મારાથી ના થાય. હવે કરે જા છોનો મનો.
ઓ દાદાજી, ઓ દાદાજી,
આ 1.5 ફૂટ ગયા હું સસીબર શું છે?
દાદાજી, જીજાજી ઘેર આયા છે.
ઘોડા ઠોકવું તું કે આયા હોય તો?
હું તો ભોળામાં ઠોકવા ગયો પણ મને મારવા આયા હતા.
હે, છના મારે કદા મને
જીજાજી છે ને બુનીને લેવા આયા છે.
લેવા આવ્યો છે.
ઓહો,
શું કરવા?
રોટલા કરવા.
રોટલા ખાવા.
ઓહો, લેડો જલ્દી, નકર બુનીને લઈ જશી.
હું લઈ જાય એ ગોવાના હાથના પેલા ટાયર જેવા રોટલા ખાઈને પડ્યા રહી કે ને
લેડો
લઈ હું જાય? તાકાત થઈ નહીં લઈ જવાની.
લેડો જલ્દી.
આપણા ટાયર જેવા રોટલા ભાયા નહીં હોય ને કાયા છે.
ઓહો, લેડો.
ઓવે
સંજ્યા, તારી મને રોટલી ઉતારી દી કે બળી જઈએ હવે ને.
મુઈ બળી જઈ, બળી જવા દો કે અમે તો ખાવા જેવી હતી કયો.
અલે હોજ ખાવા થ.
હોજે તો આયરી આવીએ ને તમને 25 રોટલી ખવડાવું, ટેન્શન ના લ્યો.
અલે આવવાનું જ ના પાડે છે ને, તો હમુદી છૂટી પડી છે ને.
ના હું આવે, તમે જોવો ખાલી અમને ચમકારો આલું. એ
હોવા કાકા, લો પાણી. પાણી પીને તમારે ઘરે જવું હોય તો જાઓ, હું નહીં આવવાની.
ખોટી ઊંચારીઓ મારે નહીં, પ્રેમથી હેડવાન કર.
મારે નથી આવવું પણ.
લે સંજય, પાણી પી.
મારે તો આ ઘરનું પોણી એ નહીં પીવું.
હા તો કઈ વાંધો નહીં, લાવ પાણી વાણી આપવું નથી તને.
પછી કહેતી ના કે સંજય ચમ આવું કર્યું હતી.
એટલે લાવવી હોય તો લાવી દે, ધમકી ના આપીશ અહીંયા. જા લઈ આવ.
મને પૂછીને આવ્યો છે લ્યા, બોલે. ઉઠ ઉઠ, ઊભો થઈ જા. શું કરવા આવ્યો છે? હે, તમે આવ્યો છે લ્યા? ઊભા ગોભાઈ,
મારે બાયડી લેવા આવ્યો છું કોઈ
તમે બાયડી લેવા આવ્યો છે લ્યા? આ ગોવાભાઈના રોટલા પેલા ટાયર જેવા ભાવતા નહીં, અક આયા છો. એમને નહીં આયા તમે. પેલી કુણી કુણી રોટલીઓ ખાધેલી છે ને અક.
તો મારી બાયડી છે, હું લાવ્યો છું. મને ના ખવડાવતા શું કરવાની ને?
એટલે તારે શું કરવાનું છે?
લઈ જવાની છે મારી બાયડી.
તારે જવું છે?
ના બાપુજી, મારે નથી જવું. ના, મારે નહીં જવું.
હે, જવું જ જા. ખબરી લીધું? શું કીધું? જા હેડ, ના પાડે છે, જતી હેડ તરફ.
એટલે કોઈ તમે મને ખોડિયાલી નહીં ને, હું જાતે કોર્ટ મેરેજ કરી લાવ્યો છું ને, વાત કરો છો તી.
પણ એ ના પાડે છે, જાઓ જી.
લે, હું બધું ખવડાવું.
પછી જોઈ લેજે, બધા કહેતી નહીં કે સંજય ચમ આમ કરી.
લે.
શું કહે છે બાબા?
બીજી લાવવાની વાત કરે છે બાપુજી. એ
આ એક પારવાની પોચ નહીં ને બીજીની શું વાત કરે છે? જા સોનું માનું
લાઈ દઈએ હોરાક ગયો.
ધમકીઓ ના આપીશ, લઈ આવજે જા.
લઈને આવજે, જાવ કે ને લઈને આવે પછી હું આલું તને ચાટી ખાવા. પારવાની પોચ છે બીજી.
હોલ્ડ મેલો છે.
આ આયા છે ને, આ આયા છે ને.
આનંદ પાયાના ડખલા. તમે આ તારા કાંઈ
એ ગોવાભાઈ, એ ગોવાભાઈ, એ ગોવાભાઈ, દબી દો. તમે મારો છો.
મારો પત્રી જો છે, હું ગમે તે કરું. ના રખા, આ ડખા, આ ડખા, આ ડખા.
બાબુ અંકલ.
આ બાપુજી.
ઘર ઘરની ભવાઈ.